બે હજાર પચીસ, ગુરુવાર. આઠસો બાવીસ રૂપિયા. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
અઠ્યાવીસ અઠ્યાવીસમાં બિલનાર લઈ
તમે કાંઈ ઢગલો એવો સુપર ક્વોલિટી ભાઈ.
એંસી બ્યાસી ચોરાસી એંસી નવ અઠ્યાસી તેર અઠ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું ચૌદ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ નવ ચૌદ નવમાં લખ ભાઈ.
હાલો, સારું છે. હાલો, લખજો સંતકૃપા.
ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર અઢાર અઢારમાં
ચૌદસો ને અઢાર રૂપિયા. છ બે હજાર પચીસ.
ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્ઠાવીસ નવ ત્રીસ ઓગણત્રીસ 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 ચૌદ ઓગણત્રીસ પાંચસો સરકાર કરો ચેનલ સાઠ પાંચ પંચાસી પંચાસી નવ પંદર પંદરસો
સબક આપો.
હાલો, સારું છે.
પંદરસો
હાલો, સારું છે.
બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ છવ્વીસ
લખો લખો.
હટી જાઓ, હટી જાઓ, વ્યવહાર દો, હટી જાઓ.
હાલો, સારું છે.
છવ્વીસ સત્તાવીસ અઠાવીસ નવ ત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ આડત્રીસ
હાલો, ઈચ્છાવી કદાચ ઉપર
ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ અડતાલીસમાં ઓગણપચાસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ
કેટલા ઘટા કેટલા? સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ.
ઈચ્છાવી કદાચ હે.
અઠા
વીડિયો આવે છે આમાં.
ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ છ સાત આઠ નવ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર સત્તર અઠાર નવ એંસી એકાસી બ્યાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું સોળસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ બાર તેર ચૌદ પંદર અઢાર હોલમાં
હીરાભાઈ નો ખાસ ફોટો આવે એવી રીતે કરજો. મારો રે હીરાભાઈ.
જોઈ લો.
હાલો હોલ હોલમાં બિલ્લા.
હાલો, સોળસો ને સોળ.
હા હા.
કેદી બંધ હે પચીસ બારસો ને પચીસ માં હિન્દુસ્તાન લખો. બારસો ને પચાસ રૂપિયા.
ઉપર માલ છે ઈ તો સીધા લખાવી દો.
હિન્દુસ્તાન લીવર પાકા કરો.
અહીંયા છે ફાટા. આ બે ફાટા લઈ લ્યો.
અડાની આવો ખાલી જો.
બે ફાટા લ્યો.
હવે અગિયાર પચાસ
માલમાં કઈ ઘટે નહીં, એક રેટ માલ છે એમાં.
આઠ બાર સિત્તેર પંચો.
ઓલા બે અડદ લઈ ગયો.
અડદ બે ગયા, અડદ છે બે.
તેર ચાલીસ.
છ પાંચ બે હજાર પચીસ.
ચૌદસો બાર.
હલે લાલા સુપર.
ત્રીસ.
હારું હારું
ભાઈ, ચૌદસો ને પચીસ રૂપિયા લખી નાખો. પચીસ
હારું હે યાર હવે.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચોતેરમાં લખી નાખો ભાવ.
ચૌદસો ને પંચોતેર રૂપિયા.
પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર પિચોતેર એંસી પિચાસી નેવું પંચાણું ઓગણીસો બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ બાવીસ ભાઈ ઓગણીસો ને બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ
ત્રેવીસ.
એક વાર ચોવીસ.
છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ નવ ત્રીસ એકત્રીસ બત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ અડતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પિસ્તાલીસ
મેં જોયું જ નથી, ઉપર જોયું. કેટલા પિસ્તાલીસ ગયા?
ઓગણીસ પિસ્તાલીસ
એક વાર શું લે?
પિસ્તાલીસ પિસ્તાલીસ સુડતાલીસ અડતાલીસ નવ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ એકસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર તોતેર રૂપિયા ઓગણીસો ને તોતેર.
આ ભાવ ગયડું કર મને. બાપા, બે હજાર વાળો જ માલ છે, એમાં કઈ ઘટે જ નથી.
બાપા, ભાઈ ઓગણીસો ને તોતેર રૂપિયા લખી નાખો સરસ.
લખજે ભાઈ.
બે હજાર પચીસ.
એક ઓલું એક ઓલું કરો. આ એક જ વકલ છે. તારે શું કરવું એ? આ એક આ એક મૂકો, હાલો.
ઓલાની હરાજી થઈ ગઈ. આ ઓલા કાલ મૂકજે પાછા.
આ એક મૂકો, હાલો.
હા,
આને એકતાલીસ ને આ એક
મામા, ઓલી ગંધારીબાઈ મને ભેગી પરણાવવાનું કહે તો થોડું હાલે. મને આ ગમે.
મૂકી દેવાય પણ લઈ. અંધાર એવું થોડી ઘરે રાખવું.
એનો જમાનો આવે તો એ વેચ દેવાય.
હા, એનો જમાનો આવે તઈ વેચાય. તમને ક્યાં કે ઘરે લઈ જવાનું? પીઠાસી ઘરે જ લઈ જવાનું નથી કેતું. પીઠાસી લઈ.
હલે રમેશ.
કિલો થોડો લે છે હજાર પચાસ.
હા, મૂકો.
એના તો ભાવ છે.
હજાર પચાસ તો હોય ને.
હા, ઈ હોય હજાર પચાસ. હજાર રૂપિયા થઈને થોડા આવે. હું હજાર રૂપિયા પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ ઉપર બોલવું ભાઈ જરા.
આવે નહીં પણ હાલ છે એમ હું એમ નથી કહેતો, કોક હાથશે નહીં. હા, પછી લખી નાખો.
એક હજાર ને પચીસ રૂપિયા. આમ તો શેણામાં બહુ બજાર ડાઉન ગણાય હો ભાઈ. હજાર પચીસ.
નેવું
એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પૂરા પૂરા પાંચસો પૂરા કરો.
હાલ તો ઉભો રહે.
એક એક બે ત્રણ ચાર ચાર રૂપિયા
ઈ ક્યાં ઈ કોણ કરે છે?
અરે બધાય કરે ભાઈ.
તમે બોલો. આ તમને
આ પતો દઈને તો
ચાર રૂપિયા કરો. પાંચ કરવા તમારે છ રૂપિયામાં લખો ભાઈ.
એમ નહીં પતા. હાલો સાહેબ, આ લઈ લ્યો છ કટ્ટા.
પાંચસો છ રૂપિયા,
આને વિડીયો ઉતારવામાં કે તમે પકડાઈ પાછા આવી લઈ.
બોલે.
એક વાર એકાણું કરો.
એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પૂરા એક પૂરા હે
ઓલા ભાઈ બોલો, બાળ ગોપાલ.
લાઈટ વાળું છે, લાઈટ વાળું.
એક બે ત્રણ ચાર પાંચ ચાર રૂપિયા
જય ગોપાલ કે બાલ ગોપાલ?
બાળ ગોપાલ.
પાંચસો ચાર લખો ભાઈ. ભોલે બાપા ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી સિત્યાસી રૂપિયામાં લખો ભાઈ દીપેશ.
લખો. અરે હારું હવે
એવું તને આ પાડી પછી ના પડી ગઈ ખબર. રાજી રાજી થઈ જાય.
સિત્તેર સિત્તેર ઉપર એમાં
જોવે. અરે ભાઈ પૂજા હારું છે લેને ભાઈ.
એ ઓલા
હવે એમાં પંચાસ છોતેર ઇઠ્યોતેર એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પિચ્યાસી છ્યાસી સિત્યાસી છ્યાસી
કેટલા કટા હતા? પછી આયા પછી વાહે
અરે હારું છે પૂજા.
છ્યાસી થયા. બોલો દીપે સિત્યાસી છ્યાસી થયા.
કેટલા?
અરે હારું છે.
નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું જવા દો.
જવા દો. મારે કેટલા? મારે નથી.
પૂરું કરવાના પંચાણું માં લખો ભાઈ અંજન.
ચારસો પંચાવન. છ બે હજાર પચીસના લાઈવ ભાવ આપણે તુવેરના જોઈએ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, શેર કરવા વિનંતી.
અટાણમાં વિડીયો ચાલુ.
એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન પંચાવન
એમાં સાત રૂપિયામાં ઉભા છે. વસ્તુમાં કઈ ઘટે નહીં, ગેરંટેડ માલ છે.
મદર કરી આપણે.
સંજયભાઈ, એમાં તમને મજા આવે તો તો લ્યો. અટાણે ઉપર જોઈ લ્યો, એમાં પછી એમાં ફેરફાર નહીં કરીને બેઠો.
આઠ નવ સાઠ એકાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર બોતેર
સારું છે.
તોતેર ચુમ્મો પિચો તોતેર પિચો પિચોતેર
ઉપર માલ છે, કઈ ઘટે નહીં, ગેરંટી. જય ગોપાલ. સંજયભાઈ, એમાં ઘટે નહીં માલમાં.
તોતેર પિચો પિચો નવ એસી કે હું કેટલાની મૂકું?
માલે બારસો ને પણ તારે કરવા પડે. બારસો ને એટલી ત્યાં ગઈ. માલ તો દો ટકોરા જેવો.
એસી આ તો હાથો નીકળે. એસી ત્યાસી ચોરાસી ત્યાસી ચોરાસી
ગેરંટી પીરિયા, એમાં ગેરંટી હોય.
ચોરાસી ચોરાસી હલે પેલા
પીરિયામાં કઈ ઘટે નહીં, ગેરંટી છે.
છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પૂરા બે પૂરા
સારું.
ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર દસ.
હું સંજયભાઈ, માલ તો જોવો. સારું છે.
તેર ચૌદ રૂપિયા.